જૂની શોભાવડ ગામે રહેતા દલિત યુવાને ગામમાં બુટલેગરના અત્યાચારથી કંટાળી જઈ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર જૂની શોભાવડ ગામે રહેતો અને તળાજા શહેરમાં એક પેટ્રોલ પંપ પર ફિલરમેન તરીકે નોકરી કરતા દીપક ખીમજી સોસા, જેની ઉંમર 42 વર્ષની છે, એ થોડા સમય પહેલા જ તળાજા પોલીસને ગામમાં દેશી દારૂનો વેપલો કરતા આજ ગામના કિશોર મીઠા, ગોવિંદ ભરવાડ અને સંજય ભોપા ચુડાસમા વિરુદ્ધ ફરિયાદ કરી હતી, જેમાં પોલીસે બુટલેગરોના અડ્ડા પર રેડ કરી હતી. આ વાતથી ઉશ્કેરાયેલા બુટલેગરે દીપકને ધમકાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને જ્ઞાતિ વિષયક અપમાનિત કરી હળદૂત કર્યો હતો. આ અંગે પણ દીપકે તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન બુટલેગરોએ વધુને વધુ માનસિક ત્રાસ આપવાનું શરૂ કરતા ગતરોજ દીપકે તેના ભાઈને કોલ કરીને જણાવ્યું હતું કે બુટલેગરોના ત્રાસથી કંટાળી જઈને તેણે ઝેરી દવા પી લીધી છે અને મને કંઈક થાય કે હું મરી જાઉં તો એના માટે ગામના બુટલેગરો જવાબદાર રહેશે તથા તેની સગીર પુત્રીની તેની ગેરહાજરીમાં ધ્યાન રાખવા જણાવ્યું હતું. દરમિયાન તેનો ભાઈ પ્રવીણ તથા અન્ય લોકો દીપકને તત્કાળ સારવાર અર્થે હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ અંગે પ્રવીણે તેના ભાઈને મરવા મજબૂર કરનાર બુટલેગરો વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવને લઈને ભારે ચકચાર મચી જવા પામી છે.
પ્રવીણભાઈ ખીમજીભાઈ સોસા.
શું કરો છો વડીલ આપ?
હું અત્યારે તળાજા કોર્ટમાં એડવોકેટ છું.
શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું બન્યું કે દીપક મારો નાનો ભાઈ છે અને એને 15/1/2025ના રોજ એને બપોર પછી કિશોર મીઠાભાઈ રાઠોડના ત્યાં ઘરે રેડ પડાવી અને એનો 130 લીટર દારૂ પકડાયો. બરાબર, દારૂ પકડાયો એ બનાવની દાગ રાખી અને કિશોરે વારંવાર માણસો મોકલવા. મારો ભાઈ અત્યારે હાલમાં જૂના શોભાવડ અને અહીંયા પ્લોટ વિસ્તારમાં રહે છે એમ. પછી આ ભાઈ જ્યારે ઘરે જાય એટલે એને પાછળ માણસો મોકલાવે. માણસોમાં એને કિશોરભાઈ મીઠાભાઈ રાઠોડ, પછી ગોવિંદ ભરવાડ, પછી એનું સંજય ભોળાભાઈ ચુડાસમા અને છેલ્લે હમણાં કાલે આવ્યો હતો આપણે દોલુ સાજિદ, સાજિદ ઉર્ફે એની અટક બેલીમ છે, બરાબર. એને કાલે સાંજે ધમકી મારીને ગયો કે દીપક ક્યાં છે. અત્યારે પેટ્રોલ પંપમાં છે ને આપણે રાજુ નામ નથી, રાજુ મકવાણા કરીને એક છોકરો કામ કરે છે, બરાબર. એને પૂછ્યું દીપક ક્યાં છે, એને એમ કીધું મને દીપકની ખબર નથી ક્યાં છે, બરાબર. તો એ પછી એના રાજુએ ફોન કર્યો કે દીપક તો આજે ઘરે પૂતો નહીં, તને આ લોકો મારવા ગોતે છે એમ, બરાબર. એટલે પછી.